તો રામ રામ ડાયરોને, આજે પાછા મળી ગયા છે ફરી એક નવા વ્લોગ સાથે. અને આજે આપણે કેડે છોડવાની, મહેમાન આવ્યા છે ફોટા પાડવા. ઘણા સમય પછી હમણાં હાવ બાંધી જ હતી ફુલેકામાં ગયા પછી, એટલે આ કેડી છોડી અને તમને હમણાં આગળ બતાવું. મહેમાન આવ્યા છે, ફોટા બોટા પાડી. હાલો હમણાં સામાન કરીને બતાવું તમને આગળ. તો જો ડાયરો ઘોડીને સામાન કરી નાખ્યો છે અને બહાર મહેમાન ઊભા છે, હમણાં તમને બતાવું. લઈને જઈશ બહાર. ગાડી કેવી આવી?
એમ અને એક દી આપણે લેવા જવી પડી ક્યાં નેકડા બાજુ તે દી અહીંથી દોડતી દોડતી ગઈ, દોડતી દોડતી એક દી વહી ગઈ, લેવા જવી પડી. માથે બેઠાને પસાડી સીધી ભાગી.
શું છે, પાણી લે થોડું રાખ ને. હા, હમણાં છોડી નથી.
સોયડી નથી ને એટલે એમ કરશે.
વરા ઓલા લગ્ન ગાળો હતો તો છોડતા. આની માથે હું કોઈને બેહવા જ નથી દેતા, અમુક અમુક જ પૂછશે પણ વાર લાગશે.
પાવરમાં જો ભાઈ, પાવર
હમ કેદીની છોડી નથી.
શરીર ઉપરના ઘા કઈ ગયા પાવર છે ને
હમ ત્રણ ગામમાં નામ બોલાય ઘોડી, ત્રણ ચાર ગામમાં નામ બોલાય.
એટલે પૂરું થઈ ગયું.
હાલ હા, ખરેખર આ કેટલા વર્ષ જૂની ખબર? અહીં અહીંથી
ત્રણ ચાર ગમ
એ નથી કરતી ને ભાઈ.
ગયું તમે આવ્યા, નકર મારે ક્યાંક તમને બીજે જ લઈ જવા પડે. તમે ભેગા
વાંધો નહીં તમ તાર.
હેઠા છે ને
આના વિડિયા બનાવે લગ્નમાં હેલિકોપ્ટરમાં
હેલિકોપ્ટર લેવા હતો.
ઉતારવું છે આપણે અત્યારે. આવકમાં આવી જાય છે, આવક ના લેવાની. આવકમાં તો
છોડી નથી ને હમણાં, નકર બહુ આ ભાઈ એક નંબર.
ઘર બતાવે ને આવકમાં તો ભાઈ
હમણાં પૂછશે એટલે તમે જોવો હમણાં એક લાગે તો નહીં, ક્યાં ખરાબ કરી નાખે.
એ તો જોયા પછી પૂરું થઈ જાય ભાઈ.
આખો શર્ટ આખો શર્ટ ખરાબ થઈ ગયો.
સામાન માણસો ગાડી નથી, સામાન નથી જીવ
એ રાયડું એ રાયડું નાખે તો સામાન લેવા આવતો નથી.
લાવે છે.
કારણ કે અમારે કેવી સોળ કહી જાય તમે
એનો છોકરો તો
તે તે દી હમણાં કૂદતી હતી કાંઈ, તે દી હું જોતો તો ઓ ઠેકા રોકેટની જેમ ઉડે.
એમ એ ભટકા ને લઈ લઈ ઊંધી બહુ પડી જાય, વધારે કૂદી જાય છે ઘર બંધ.
તો એને ઘર બંધ ટાઈટ છે, ફૂટી જાય.
ઘોડો અમારે હારો હતો પણ એ ભાઈ
અમારે તા જો કાંઈ.
આવી જવું
વીડિયો ન જાય.
ઘડીક ભગીભાઈ જોઈજો એને
મહેમાન એમ તમે ઢકડીને બેસી જાઓ, મને એમ એમ થાય લાગડી આ કુદાય.
કે આમ નું હાલો તમે, આ તમને આમ અહવાર લાલ કરાવવાની ખરેખર બહુ છે. પાણી આવ્યો છે હું આવે. હાલ હાલો હાલો એ બાજુ
આ બાજુ આવશે, ઉભે.
મસાલો બનાવી.
મોરે મોરો નહીં દાબતો.
દરબાર થાકી જાહે એવું લાગે એની વાહે વાહે હાલી.
એ લ્યો પડ્યો ને પછીનો સાથ નથી કરતો. હા, લોહી નીકળ્યું હતું ને.
હા, કેમ આજ ઢીલો પડે છે?
નવું છે ને ખોર એટલે એને અનુભવ થઈ જાય. જો ભાગી જાય, જો લઈને તરત વહી જાય એટલે જ
હોય જ જાય ભાઈ. છૂટ થઈ ગઈ પછી ઉડી ગઈ.
લોકલ એ નથી કાં બગી ભાઈ, એટલે કાં બકુ ભાઈ ન કરે હમણાં સમજ્યા. તો મારે તો લે
વિડીયો ન ઉતાર. હા એ હા, તો હું બહાર છું, હું મારા આવતા વાર લાગશે હો. ફોન ચાલુ છે.
જો મામા હા
લાય બોટલ લાય, એ બોટલ લાય તમે. ચલો કરી ચાલુ.
ચાલો
ભાઈ ભાઈ પણ ચપ્પલ લઈને કે ફોટામાં બસ એક ચપ્પલ લે બોલવું આવશે. એમાં શું થઈ ગયું તું તો ખરી.
ઓલામાં તો હાવ હસવું કાંઈ હતું નહીં, ખબર છે ને?
એ તો ખબર છે.
જો બીજાનો વારો, કોનો વારો?
બે ફોન રાખતો લાગે હશે.
હા ઓ શું કે સત્યાસી એંસી એકાણું. હા સત્યાસી એકાણું.
સત્યાસી
સત્યાસી કોણ કે
સત્યાસી કામ ઉતારો હવે આઈફોન.
ટાઈમ ગયો.
તો વિડીયો ઉતારો છે.
ઉતાર ઉતાર ગરમ તો થઈ ગયો ભાઈ. હું તો આમ જોતો ખરી, મારો હાથ તો જો ખાલી.
ભાઈબંધ છે, ભાઈબંધ. હા ક્યાં
સામે ઉભો રે.
કેડી એટલે કેડી હો ભાઈ, કંટ્રોલમાં ન રહે એ જોઈ લીધું. એક દિવસ હું જીગર કરીને માઇન્ડ બેઠો ને પછી મારે નથી બેસવું, ઉતરી ગયો.
એકવાર આમાં પસાડ્યો થઈ ને.
હા ભૈયા, બસ અહીંયા ભાઈબંધ આવ્યો છે, ઘોડી હું આપું?
અરે ઉતરી જાવ, અરે કેમ ઊભો રહો, પૈસા લેતો.
હા તો
ફોટો હરખો પાડવાનો છે એક ભલે
એ બધું પડી જાય
રોમાંથી. હમ.
આની ઉપર પેગડા સિવાય ભેગું ન થાય.
વિડીયો ઉતાર, વિડીયો ચાલુ રહે.
વિડીયો
પકડજો એક વાર.
અરે મારો કલેજો આમ જો રાયલા, મારા કલેજો મારા હમ છે, મારા હમ છે, મારા હમ છે.
હા. હાલો.
ઘોડી.
વાહે થોડીક જ
આમ જો.
એ ચા એટલી બધી કૂદે હેઠે.
ભાઈ, એક ફેર આમ તો કૂદવી નાખો.
ભગીભાઈ, એક ઠેક.
બે પગે લેતા હો તમે, એક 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 ફેર.
તો કાળું અહવાર છે અમારો.
હાલો, કૂદાઈ નાખો.
બધી બાજુ તમ તારે કૂદાઈ નાખો બે પગે તમ તારે.
પણ ઉતરશે નહીં ખા ભગીભાઈ.
એ અમારો કાળિયો છે, સોટ્યો જ રહે હવે.
હવે એક કૂદવી નાખો.
કૂદવી નાખો ને.
મને નથી આવડતું.
મોઢું માટે નહીં આવે ને એમ બીક લાગે.
અરે કૂદતી નથી એટલે બધા.
હવે તમે તારે એવું હોય તો તમે કૂદી નાખો, મોઢું માથે.
આમ લઈ ગયો હરખી.
લગામ લે હરખી, નહીં જાય તો બસ.
હાલો.
હાલો આમ.
તમે શૂટ કરો એકવાર.
આમ થોડું હેઠી રાખ લગામ, નિરાંતે બે મૂકી દો.
એક વખત
કે ઇન્સ્ટામાં સ્ટોરી બોરી મેકજો, વનરાજ ગજરાજ વાળી.
એમને હોય ને
બે ના એક, મારો અડધો કટકો, અડધો તારો. તો તું હેઠો ભાઈ, હું ચડી ગયો બસ. એ કે ઓલો કાલાણી ક્યાં છે આમ?
નો ઉતર.
આમ બધું પબ્લિક દેખાડો.
આ સામાન છે કોણ?
આપણો મોહિતભાઈ, આ મહેમાન, આ ચિરાગ.
એ આપણે આપણે એક વિડીયો.
गाइस, हम आ गए हैं आज घोड़ी खे, खेलने के लिए, तो आप भी देखते रहिए.
જેમ તો
એ ભાઈ, આંગળી આડી આવે તમારે બધું.
तो गाइस, रील बनाने के लिए तो आप भी देखते रहिए हमारे चैनल B d darbar में. B d darbar ने
આપણો
देखो आप.
એટલે કાંઈ ઉપાધિ નથી.
ओए, आ वीडियो उतारो. ओ बापू, देखो हमारी केडी आ गई है यहाँ पे, हमारी फैन जैसी है. हाँ बस.
હોય જાહે એલા.
જોઈ રાખો તમ તારે આપણે
આડો રાખવાનો.
ગાંડા બ્લોગર હોય,
Full comedy.
Full comedy. એ આપણે જો ઓલા પણ જાવું છો તમારે ખોડિયારમાં, તમે ખાલી વ્યૂ જોવો છે, શેત્રુજીની શેત્રુજી લઈ લો તમે. હે ભાઈ, આ સામાન કોનો છે? તમારો છે કે
હવે પણ તમે જો ઘા કરે તો જ
આપણી પાસે હોશિયારી છે? આ ભાઈ
ગરમ છે.
એ તો તો અમે ના જાવી ને ના થોડું કાકા નો ઓલા પેલા ઉભા રહીને સામાન તો લેતો જ જાવ છો.
ક્યાં?
મોરલી હાલી જાય હવે પતી ગયું.
તો ડાયરો મહેમાન વહી ગયા છે અને ઘોડીના ફોટા પડ્યા, તો બાંધી દઈ. પછી હમણાં નવો વ્લોગ બનાવી ત્યારે મળીએ ફરી પાછા. અને મોહિત ડોન છે, મોહિત ડોન શું કહેવાય?
ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો B d darbar ચેનલને. તમારા બધા મિત્રોને શેર કરી દો. અમારો વિડીયો તમને ગમી ગયો હોય તો લાઈક કરી નાખજો. સારું, હાલો, ઓકે કરો.
ઓકે કરો.
ઓકે કરો.
હાલો તો ડાયરો મળી બીજા વ્લોગમાં.